નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મેઘરાજા સતત દક્ષિણ ગુજરાતને ગમકોરડી રહ્યા છે. હવામાન વિભાગે આજે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું. હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે. નોંધનીય છે કે ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે 5 જુલાઈ સુધી વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આગામી દિવસોમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન છે. રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 9 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદનું અનુમાન છે. દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ગઈકાલે આખો દિવસ કાળા ડિબાંગ વાદળો છવાયા હતા અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ વરસતો રહ્યો અને અમદાવાદના Shela, Shilaj, Bopal, south Bopal, SG highway સહિતના આસપાસના વિસ્તારોમાં મોડી રાત સુધી ધીમે ધીમે ઝરમર વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 3 કલાકમાં અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ તૂટી પડી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સમય દરમિયાન પવનની ગતિ 41થી 61 કિલોમીટરની રહેશે. ખેડા અને પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, સુરત, ભરૂચ, આણંદ, વડોદરામાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું?